કોન્ટ્રાક્ટરની કામગીરી અંગે ઉઠેલા સવાલ સરિતા બ્રિજ આઠ માસમાં સડ્યા દેખાતા તર્ક વિતર્ક ડભોઈના સરિતા બ્રિજ પર સડિયા દેખાતા અનેક વિતર્ક સર્જાયા છે ચાલીસ કરોડના ખર્ચે ડભોઈ વડોદરા રોડ ઉપર સરિતા ક્રોસિંગ પાસે રેલવે ઓવર બ્રિજની એક સાઈડ બની આઠ માસ થઈ ગયા છે ત્યારે બ્રિજની મધ્યમાં સતત બીજી વાર રેલવેના ભાગમાં ખાડા પડી ગયા છે અને સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તાને લઈને સવાલ ઊભા થયા છે હાલમાં સપ્તાહ પૂર્વે જ આ ખાડા પૂરવામાં આવ્યા હતા ફરી સળિયા દેખાતા લોકો ચર્ચાનો વિષય બન્યો છે બીજી બાજુ બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ લોકોમાં ચર્ચાનો વિષય રહ્યો છે ડભોઈ નજીક સરિતાઓવર બ્રિજને લઈને ફરી એકવાર સવાલ ઉઠ્યા છે વડોદરાથી ડભોઈને જોડતો મુખ્ય બ્રિજ રેલવે ભાગમાં ઉપરની સાઈડ પર મોટા ખાડા પડ્યા છે જેના કારણે આરસીસી ઉખડી જતા બ્રિજ પરના સળિયા પણ દેખાવા લાગ્યા છે જોકે મળતી માહિતી મુજબ આ ખાડા અગાઉ સપ્તાહ પૂર્વે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા પેચ વર્ક કરી પૂરવામાં આવ્યા હતા એક સપ્તાહમાં પુનઃ સળિયા દેખાતા હવે કોન્ટ્રાક્ટરની કામગીરીને લઈને સવાલ ઉભા થયા છે આઠ માસ પૂર્વે જ આ બ્રિજ ખુલ્લો મુકવામાં આવ્યો હતો બ્રિજ ઉપર બંને સાઈડમાં વાહન વ્યવહારનું ભારણ પણ જોવા મળે છે ત્યારે બ્રિજની બીજી સાઈડની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ ચર્ચાના એરણે પહોંચી છે આખરે આ બ્રિજ ક્યાં સુધી સંપૂર્ણ બંધ રહેશે તે સવાલ ઉઠવા પામ્યા છે સાથે રોજબરોજ વાહન વ્યવહાર કરતાં લોકો બ્રિજ ઉપર પડેલા ખાડા યુદ્ધના ધોરણે પૂરવાની માંગ કરી રહ્યા છે ચાલીસ કરોડના ખર્ચે બનાવેલો હતો આ બ્રિજ જેને લઈને કોઈ દુર્ઘટના ના સર્જાય જેને લઈને કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની માટેનો છે છે એક વર્ષ પહેલા એનું લોકાર્પણ થયું હતું અત્યારે એના સળિયા દેખાતા થઈ ગયા છે પાછા અહીંયા આગળથી થી બધા બધા મોટા ઓફિસરો અધિકારીઓ નેતાઓ બધા રહી જાય છે પણ છતાંય ખબર ખરાબ ખાડા માં કેમ આવતા નથી એટલી બધી હાલાકી થાય છે કે જેની કોઈ વાત નહીં પૂછવા રે અને અગર એક ખાડા પૂરે કોઈ ફરી પાછા બે ત્રણ દિવસ ફરી પાછા ખાડા પડી જાય છે આ સળિયા દેખાતા થઈ ગયા છે કેટલા બધા બહુ જ ખર્ચ બહુ જ ખરો પડે છે અહીંયાથી જવા આવવા માટે તમે જોઈ શકો છો વાહન વ્યવહાર જો અત્યારે કેવી હાલત છે અત્યારે આ સરીકા फाटक પાસે સળિયા फाटक વાળા બ્રિજ પાસે તમારી માંગ શું છે હવે બેલી તકે મરમત કરે પરમેનન્ટ સોલ્યુશન આવે તેની માટે વધારે સારું છે એમ